જય ભોળાનાથ. આપણે જે આ મરવાનું ઝાડ મેં બતાવ્યું તમને અને એના વિશે વાત કરી, તો એ મરવાનું ઝાડ છે એ આપણે કાનના દુખાવામાં અતિ ઉત્તમ છે કે ક્યારેક આપણે એકદમ કાનમાં દુખવા માંડ્યું હોય તો ત્યારે એ આ મરવાના પાન લઈ અને હાથેથી આમ ચોળી અને ફક્ત બેથી ત્રણ ટીપા કાનમાં તમે નાખી દેશો એટલે તાત્કાલિક બેથી ત્રણ સેકન્ડમાં તમારો કાનનો દુખાવો તરત મટી જશે. નાનું બાળક હોય તો પણ નાખી શકે, મોટાને નાખી શકે અને વૃદ્ધને પણ આ પાન છે, જે મરવાનું ઝાડ છે મેં બતાવેલું છે, એના પાન લેવાના અને પછી પાનના રસના ટીપા કાનમાં નાખવાના. જે કાન દુખતો હોય એ કાનમાં, એટલે તરતો તરત ગમે એવા સબાકા નીકળતા હશે કે પછી દુખાવો અંદર થતો હોય તો તાત્કાલિક આનો ઈલાજ કરશો એટલે મટી જશે. અને બીજું કે આ મરવો છે એની ઉપર મરૂન કલરના ફૂલ આવે છે. અત્યારે હતા નહીં, આ ઝાડમાં નથી, પણ એમાં મરૂન કલરના બહુ મોટા મોટા ફૂલ આવે છે. આમાં ઝીણા ઝીણા હોય પણ એ મોટા ગલગોટા જેવા થાય. તો એ આપણે જ્યારે આ નાકની અંદર માળણ થઈ હોય ને, આપણને નાકમાં ફોડકી થાય અને લોકો કહે છે કે માળણ થઈ, ત્યારે એ ફૂલ તોડી અને એની સુ સુગંધ લેશું આપણે એટલે એ માળણ છે એ પણ આપણને તાત્કાલિક મટી જશે. તો આ મરવો છે એ માળણ માટે અને કાનના દુખાવા માટે અતિ ઉત્તમ ઝાડ છે. તો આ ઝાડના રસનો કાન માટે ઉપયોગ કરો, કાનમાં ટીપા નાખવા માટે, અને એની ઉપરનું આ જે ફૂલ હોય, ક્યારેય પણ આપણે માળણ થઈ હોય તો ગમે ત્યાં મરવાનું ઝાડ તમને મળે તો એના ઉપરથી ફૂલ લઈ અને સૂંઘવામાં આવશે. આખો દિવસ તમે સૂંઘશો એટલે નાકની અંદર જે માળણ થઈ હશે એ તાત્કાલિક મટી જશે. તો જે ભોળાનાથ, જે દસના. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. V V R J Goswami. જય ભોળાનાથ, જય દસના.